કચ્છનો વિશાળ અને ઘાસિયા મેદાન ધરાવતો બન્ની વિસ્તાર ચિત્તાઓ માટે ખૂબ જ અનુકૂળ છે. ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાસણમાં યોજેલી નેશનલ વાઇલ્ડલાઇફ બોર્ડની બેઠકમાં ઉલ્લેખ કરતાં કહ્યું હતું કે પ્રધાનમંત્રી પણ કચ્છને ચિત્તા માટે અત્યંત અનુકૂળ ગણાવ્યું હતું. તેમણે સૂચવ્યું હતું કે ચિત્તા માટે Kutchh જિલ્લો ખૂબ જ અનુકૂળ છે, એટલા જ માટે આપણે ત્યાં ચિત્તાનું બ્રીડિંગ સેન્ટર કરી રહ્યા છીએ. આ પ્રોજેક્ટ કચ્છના પર્યટનને પણ વેગ આપશે. સફેદ રણ, કોટેશ્વર, કોરીક્રીક જેવા પ્રવાસન સ્થળો ઉપરાંત ચિત્તા બ્રીડિંગ સેન્ટર પણ સાસણમાં સિંહો જોવા આવતા પ્રવાસીઓની જેમ આકર્ષણનું કેન્દ્ર બની શકે છે. ચિત્તા બ્રીડિંગ સેન્ટર બનાવવાથી ગુજરાતના વન્યજીવન સંરક્ષણમાં એક નવો અધ્યાય લખાશે. આ પ્રોજેક્ટમાં ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ કરવામાં આવશે, ખાસ કરીને ચિત્તાના મોનિટરિંગ અને સ્વાસ્થ્ય દેખરેખ માટે. હાઈટેક સેલ પણ કાર્યરત કરવામાં આવશે, જે તેમની મૂવમેન્ટ અને શિકાર અંગેની માહિતી એકત્ર કરીને મેનેજમેન્ટમાં મદદ કરશે. ડોક્ટર સંદીપ કુમાર અને તેમની ટીમે ચિત્તાના વર્તન, હિલચાલ અને પ્રજનન વિશે ચારસોથી પાંચસો સાહિત્યનો અભ્યાસ કર્યો છે. ડોક્ટર સંદીપ કુમારે વિશ્વાસ વ્યક્ત કર્યો કે કુનો અને એન્કના નિષ્ણાતોની મદદથી આ પ્રોજેક્ટ સફળ રહેશે. છેલ્લા ઘણા મહિનાઓથી વીસથી પચીસ લોકોનો સ્ટાફ દિવસ રાત કાર્યરત છે. ડોક્ટર સંદીપ કુમારે જણાવ્યું હતું કે ચિત્તા આફ્રિકા અથવા અન્ય દેશમાંથી સીધા જ આવશે અને મધ્યપ્રદેશથી ટ્રાન્સલોકેટ કરવામાં આવશે નહીં. પ્રોજેક્ટ અંતર્ગત આઠમી દસ નર અને આઠમી દસ માદા ચિત્તા લાવવાનું નક્કી થયું છે. ગુજરાતમાં ચિત્તાના આગમન માટેની એંસી ટકા જેટલી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ચૂકી છે. ચિત્તા માટે આફ્રિકાના જંગલો જેવી પરિસ્થિતિ બનાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છીએ. આફ્રિકન દેશોમાંથી National Tiger Conservation Authority N T C A દ્વારા લાવવામાં આવશે. ચિત્તાઓના ખોરાક માટે એકસો હેક્ટરમાં ચિત્તલ બ્રીડિંગ સેન્ટર તૈયાર કરાયું છે. આમાંથી કેટલાક માદા ચિત્તલે બચ્ચાને જન્મ પણ આપ્યો છે. આ ઉપરાંત પચાસ કાળિયારને પણ પ્રોજેક્ટ સાઇટ પર મુક્ત કરવામાં આવ્યા છે, જેથી આફ્રિકન દેશોમાં ચિત્તાઓ જેવા માહોલમાં રહે છે એવું અહીં પણ મળી રહે. કચ્છના બન્ની વિસ્તારમાં છસો હેક્ટરમાં તૈયાર થઈ રહેલા ચિત્તા બ્રીડિંગ સેન્ટરમાં દસ કિલોમીટર ઓપન એન્કલોઝરની કામગીરી ચાલી રહી છે, જેમાં પંચાસી ટકા જેટલું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. ગુજરાત સરકાર ઉપરાંત ભારત સરકારે પણ આ પ્રોજેક્ટમાં આર્થિક તેમજ સંસાધનની રીતે મદદ કરી છે. કેન્દ્ર સરકારે ચિત્તા બ્રીડિંગ સેન્ટર બનાવવા માટે અત્યાર સુધીમાં ચૌદ રૂપિયા સિત્તેર પૈસા કરોડની ગ્રાન્ટ ફાળવી છે. આ ફંડમાંથી હેબિટાટ સુધારણા, ક્વોરન્ટીન બોમા, ઓફિસ અને monitoring room, veterinary hospital, staff room, shed, entry gate, પાણીની પાઇપલાઇન, તૃણાહારી બ્રીડિંગ સેન્ટર અને ઓફગ્રીડ સોલર સિસ્ટમ જેવી સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે. સફેદ અફાટ રણ, ભૂંગા અને સૂકા ડુંગરો આપણા કચ્છની આ ભૌગોલિક ઓળખ છે, પણ જેમ ગીર ડાલામથ્થાની ડણકથી ઓળખાય છે એમ હવે Kutchh પણ ચિત્તાની રફતારથી ઓળખાશે.